અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણ કરનારા લોકો દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપના પગલે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા દબાણો હટાવવામાં આવ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો છે, ત્યારે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના પગલે શ્રમિક વર્ગના કેટલાક લોકોએ જીઆઈડીસીમાં આવેલ બાલાજી એવન્યુ સહિતની સોસાયટીઓ નજીક તંબુ બાંધી રહેઠાણ શરૂ કર્યું હતું. જો કે આ લોકો દ્વારા સોસાયટીના કેટલાક રહીશોને હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ગતરોજ રાત્રિના સમયે વિવાદ સર્જાયો હતો. આ અંગેની જાણ થતાં જ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ગેરકાયદેસર દબાણો દૂર કરનાર લોકો સામે કાર્યવાહી કરી તેઓના દબાણ હટાવ્યા હતા. તો બીજી તરફ શ્રમિક વર્ગના લોકોએ તંત્રની આ કામગીરીનો વિરોધ નોંધાવ્યો હતો અને તેઓને રહેવા માટે વૈકલ્પિક જગ્યાની ફાળવણી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
નોટિફાઈની જમીનને અમે કોઈ કબજો કરવા નથી માંગતા. નાના નાના છોકરાને રોડ પર પડ્યા છે, તો તઈ ઝૂંપડા બી હટાવીને અમને રોડ પર ફેંકી દીધા. હવે અત્યારે રાતના નવ વાગ્યા છે, તો બી અત્યારે કે અત્યારે અત્યારે હટાવીને લઈ લો. ગરીબ માણસ જોઈએ તો થઈ જોઈએ.
મારું નામ હર્ષ છે, હું બાલાજી એવેન્યુમાં રહું છું અને આ હમણાં થોડાક સમય કે મહિના દિવસ ત્યાંથી દિવસે અને રાત્રે સુવાના ટાઈમે ગાળો બોલવી, પછી સાંજે છ પિસ્તાળીસ જેવો ટાઈમ થાય સાત વાગ્યાનો, એટલે ત્યાં દારૂ પીને પછી માથાકૂટો ચાલુ થાય અને એમને કહીએ કે ગાળો ના બોલો તો આપણને એમ કે ઘરમાં જઈને વયો જાય, કાન બંધ કરી દે, ત્યાં સુધીની હદ થઈ ગયેલી. એટલે આપણે કમ્પ્લેન કરી.